મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર જોવા જઈએ તો ખાસ કરીને 22 તાલુકાની અંદર વરસાદ પડ્યો, પણ જો ખાસ કરીને જોવા જઈએ તો દ્વારકાની અંદર, એટલે કે ખાસ કરીને જ્યાં પણ વરસાદ પડ્યો ત્યાં ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. કચ્છની અંદર, મુન્દ્રાની અંદર, અંજારની અંદર, ભુજના કેટલાક ભાગોની અંદર તેમજ મિત્રો સૌરાષ્ટ્રની અંદર કેટલીક જગ્યાએ જે વરસાદ ગઈકાલે જોવા મળ્યો તે ખૂબ જ ભારે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો છે. સૌથી મોટા ખુશીના સમાચાર એ સામે આવી રહ્યા છે કે ખાસ કરીને આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. એ તમે જોઈ શકો છો, આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી ગયાના અહેવાલ મિત્રો મળી રહ્યા છે. કેટલાક ખાનગી હવામાન તજજ્ઞ છે જેને ખાસ કરીને આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જવાને લઈને મોટી અપડેટ મિત્રો આપી દીધી છે. તો ખાસ કરીને જોઈ શકો છો, ખાસ કરીને એકદમ નીચલા લેવલે ચોમાસું ખૂબ જ એક્ટિવ થઈ ગયું છે અને તેને લઈને જ મિત્રો જોવા જઈએ તો કેટલાક જે આગાહીકારો છે, ચોમાસું છે ઝડપથી ભારતની અંદર પ્રવેશ કરશે. આંદોમાન નિકોબાર ટાપુ આમ તો જોવા જઈએ તો 15 તારીખની આસપાસ ચોમાસું બેસતું હોય છે, પરંતુ 4 દિવસ વહેલું ચોમાસું બેસી ગયું છે. અને ખાસ કરીને જોવા જઈએ તો ભારતીય હવામાન વિભાગે કેરળની અંદર પણ ચોમાસું આ વખતે 5 દિવસ વહેલું, એટલે કે 27 તારીખે બેસશે તેવા સંકેત પહેલેથી જ આપી દીધા છે. તેમાં પણ એમ કીધું કે હજુ પણ આની અંદર 5 દિવસ વહેલા મોડું થઈ શકે છે, એટલે કે 5 દિવસ હજુ પણ ચોમાસું વહેલું બેસી શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને વાત કરવાના છીએ કે ખાસ કરીને ગુજરાતમાં આગામી 15 દિવસ કેવા રહેશે, વરસાદને લઈને આગામી સમયમાં શું મોટી આગાહી છે. હવે મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારમાં હવામાન વિભાગ દ્વારા 40 ડિગ્રી તાપમાનને લઈને પણ આગાહી આપેલી, તો હજુ ખેતીના પાક માટે કેટલો સમય છે? હાલ મિત્રો ઉનાળુ પાક છે તૈયાર થવાને આરે છે, ત્યારે આવા સમયે ખેડૂતોને ભારે નુકસાન પણ થયું છે. હવે મિત્રો ચોમાસું આંદોબાર અને નિકોબાર ટાપુ પર બેસી ગયું છે, કેરળની અંદર ટૂંક સમયમાં બેસશે અને ગુજરાતની અંદર બેસશે, તો ખેડૂતોને ખેતી પાક માટે ખેતીને તૈયાર કરવા માટે કેટલો સમય રહેશે? તો વરાપને લઈને આગામી 15 દિવસ વરસાદને લઈને આ તમામ માહિતીની વાત કરશું, ગુજરાતમાં વાવણીને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને જે ખુશીના સમાચાર હતા તેની વાત કરીએ કે આંદોબાર અને નિકોબાર ઉપર ટાપુ ઉપર ચોમાસું બેસી ગયું, તો કઈ રીતે તેની જાહેરાત કરે? તો ખાસ કરીને સતત 3 દિવસ સુધી કોઈ પણ વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદ પડે, એક જ અડધો ઇંચ જેટલો સતત 3 દિવસ આ વરસાદ પડે, 70 ટકા વિસ્તારોની અંદર મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડે તો એ વિસ્તારની અંદર ચોમાસું બેસી ગયું છે તેવી જાહેરાત કરવામાં આવી શકે છે. અહીંયા તમે જોઈ શકો, ધીમે ધીમે કેરળની અંદર આગામી 17 અને 18 તારીખથી મિત્રો અરબી સમુદ્ર બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર એરિયા, હવાનું હળવું દબાણ બનવાને કારણે કેરળની અંદર મિત્રો ખાસ કરીને પવનોની દિશા છે દક્ષિણ પશ્ચિમની થઈ જશે, જેને લઈને મિત્રો સતત કેરળની અંદર 3થી 4 દિવસ સુધી વરસાદ પડી શકે છે. જેને લઈને કેરળની અંદર તમે જોવા જઈએ તો ખાસ કરીને ટૂંક સમયની અંદર જ સરકાર દ્વારા ચોમાસું બેસી જવાની મિત્રો જાહેરાત કરી શકે છે. જો કે આ તારીખ છે 23, 24, 25 તારીખ અને મોડા મોડી 27 તારીખ હોઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો, સતત મિત્રો વરસાદને કારણે કેરળની અંદર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને 23, 24 અથવા 25 તારીખે ચોમાસું બેસી શકે છે. હવે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર ચોમાસાને લઈને કેવી અપડેટ છે, તો અહીંયા મિત્રો જણાવી દેવી કે ખાસ કરીને આજે છે 12 તારીખ અને આજે 12 તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. જો કે ગઈકાલ કરતાં ઓછો વરસાદની આગાહી છે, પણ આપણે કીધું કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, તો જેને લઈને જ્યાં પણ વરસાદ પડશે ત્યાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે હળવો વરસાદ હવે મિત્રો જોવા મળવાનો નથી. ખૂબ જ ભારે વરસાદ તો 12 તારીખે પણ આગાહી છે. 13 તારીખે વાત કરીએ તો 13 તારીખે ખૂબ જ ઓછી વરસાદને લઈને આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં હવે મિત્રો ખાસ કરીને વરસાદી માહોલ છે એ સતત મિત્રો ચાલુ રહેવાનો છે, પરંતુ ખાસ કરીને આપણે જોવા જઈએ તો 13 તારીખથી આપણને વરાપ મળી શકે છે. કેટલા દિવસ સુધી વરાપ રહેશે તેને લઈને વાત કરીએ તો મિત્રો અહીં 14 તારીખનો મેપ જોઈ શકો છો, 15 તારીખનો મેપ જોઈ શકો છો, 16 તારીખનો મેપ જોઈ શકો છો, 17 તારીખનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને હવાની અંદર ભેજ વિપુલ પ્રમાણમાં હશે, ખૂબ જ ગરમી, ખૂબ જ બફારો થશે, ક્યાંક ક્યાંક મિત્રો વાદળો પણ જોવા મળશે, ગાજવીજ પણ થશે, વીજળી પણ જોવા મળશે, પરંતુ ખાસ કરીને વરસાદની શક્યતા હાલ મિત્રો નહિવત જેવી છે, જેને લઈને તાપમાનનો પારો ઊંચો જશે અને ખાસ કરીને ખેતીના સમય માટે અહીંયા તમે જોઈ શકો છો 23 તારીખ, 24 તારીખ અને અહીંયા છે મિત્રો 25 તારીખ સુધીનો મેપ છે. તો ખાસ કરીને ત્યાં સુધી વરસાદને લઈને આગાહી નથી, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ચોમાસું છે ત્યાં સુધીની અંદર કેરળની અંદર પ્રવેશ કરી ચૂક્યું છે. 25 તારીખ સુધીની અંદર કેરળની અંદર ચોમાસું બેસી ચૂક્યું છે. ધીમે ધીમે તેનું લેવલ મિત્રો ઉપર આવે છે અને તમે જોઈ શકો લગભગ પહેલી તારીખની આસપાસ જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોમાસું ખાસ કરીને એટલે કે ચોમાસાને લઈને સારો વરસાદ જોવા મળી શકે છે. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી ખૂબ જ તેજ જોવા મળી શકે છે, સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની અંદર અને ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ભારે વરસાદ, વાવણી લાયક વરસાદ પહેલી તારીખથી જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતને અને કચ્છની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને જૂન મહિનાના બીજા અઠવાડિયાથી મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને પહેલા અઠવાડિયાથી, જૂન મહિનાના પહેલા અઠવાડિયાથી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદ જોવા મળશે. એટલે કે ખેડૂતો માટે જોવા જઈએ તો હજુ પણ મિત્રો 20 દિવસનો સમય રહેલો છે. 20 દિવસ સુધી ખેતીના કામ હોય, કોઈ ઉનાળુ પાક હોય તો એને લેવા માટે પૂરેપૂરો સમય મળવાનો છે. જો કે મિત્રો કેરીનો જે પાક છે એના માટે ખૂબ જ ઓછો સમય કહેવાય, કારણ કે માર્કેટમાં હજી જોઈએ એવી કેરી આવી નથી અને કેરી આવતાની સાથે જ મિત્રો ખાસ કરીને ચોમાસું પણ એક્ટિવ થઈ જશે, ભેજ પણ વિપુલ પ્રમાણમાં રહેશે. ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટું પણ આ વચ્ચેના ગાળામાં પડી શકે છે. તો તેને લઈને કેરીના પાક છે એ લાંબો સમય ન ચાલે અને ટૂંક સમય સુધી ચાલે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. આગામી સમયની અંદર ખાસ કરીને પવનનું જોર છે એ થોડુંક વધારે રહેવાનું છે, કારણ કે અરબી સમુદ્ર ઉપરથી સીધા પવનો આવવાના છે અને જે મિત્રો ધીમે ધીમે ચોમાસાને એક ખાસ કરીને એક્ટિવ કરતું હોય છે અને ચોમાસાને ખાસ કરીને ખેંચી લાવતું હોય છે. જો તેજ પવન રહેશે, પવનોની ઝડપ સીધી રહેશે તો ખાસ કરીને વાવાઝોડા બનવાને લઈને શક્યતા મિત્રો આપણે ઓછી કહી શકશું. બંગાળની ખાડીની અંદર Vavazodu બની શકે છે, પરંતુ ગુજરાત માટે અરબી સમુદ્રની અંદર તેજ પવનને કારણે Vavazodu બનવાની શક્યતા ખૂબ જ ઓછી રહેલી છે. આ બાજુ તાપમાનનો પારો છે એ ખાસ કરીને 40 ડિગ્રીની આસપાસ પહોંચી શકે છે, તો લોકોને ભારે ગરમી સાથે બફારાનો પણ અનુભવ થઈ શકે છે. હાલ મિત્રો તાપમાન છે એ 35, 36 અને 37 અને વધીને મિત્રો 38 સુધી જશે, પરંતુ 16 તારીખથી તાપમાન છે 40 ડિગ્રી સુધી પહોંચી શકે છે, જેને લઈને હીટવેવને લઈને પણ આગાહી છે, સાથે સાથે બફારો પણ ફૂલ જોવા મળવાનો છે. તો ખુશીના સમાચાર એ છે કે આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી ગયું છે. કેરળની અંદર ટૂંક સમયની અંદર બેસી જશે, પરંતુ ગુજરાતની અંદર આવતા હજુ 20થી 25 દિવસ સુધી લાગશે, ત્યાં સુધી ખેતીના પાકને પૂરેપૂરો સમય મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.